અમદાવાદના રમણીય રિવરફ્રન્ટ ખાતે સાયક્લોથોનનું આયોજન ઉદયન સાલીની ફેલોશિપ અમદાવાદ ચેપ્ટર દ્વારા રિવરફ્રન્ટ કોચરબ આશ્રમથી કરવામાં આવ્યું હતું આ ઇવેન્ટ માટે ઓપન ફોર ઓલ રજિસ્ટ્રેશન હતું જેમાં મોટી સંખ્યામાં શહેરીજનો સાયકલ ચલાવી ચેરિટી ઇવેન્ટનો ભાગ બન્યા હતા આ સાથે શિયાળામાં સાયકલિંગ થકી કસરત કરીને લોકોને ફિટ રહેવાનો મેસેજ પણ આપ્યો હતો જરૂરિયાતમંદ મહિલાઓના શિક્ષણ માટે ઉપયોગ કરાશે હું વોલન્ટરી ઉદ્યશાલી માટે કામ કરું છું ચાર વર્ષ પહેલા આ પ્રોગ્રામ અમદાવાદમાં સ્ટાર્ટ થયું આ દિલ્હી બેસ્ડ પ્રોગ્રામ છે જેનું હેડ ઓફિસ દિલ્હીમાં છે અને ઓલમોસ્ટ થર્ટી સેવન સિટીઝમાં અમારા ડિફરન્ટ ડિફરન્ટ ચેપ્ટર્સ રન થાય છે આ જે પ્રોગ્રામ છે એ ત્રીસ વર્ષ જૂનું પ્રોગ્રામ છે જે કિરણ મોદી કરીને જે વિઝનરી હતા એમને સ્ટાર્ટ કર્યું અમે લોકો અંડર પ્રિવિલેજ ગર્લ્સ માટે કામ કરીએ છીએ અને અમે ગવર્મેન્ટ અને ગવર્મેન્ટ એડેડ સ્કૂલ્સમાંથી અમુક પ્રોસી ટીજર્સ હોય એના થ્રુ અમે ગર્લ્સને સિલેક્ટ કરતા હોઈએ છીએ અમારું મેઇન પછી એમના પગભર થઈ જાય એટલું અમે સપોર્ટ કરીએ કે એ લોકોને કોઈની ઉપર ડિપેન્ડન્સી ના રહે અને એના માટે અમારા ફાઇવ પિલર્સ છે જેમાં એ લોકોને એક સ્કોલરશિપ મળતું હોય છે એ લોકોને એ દર એક છોકરીને એક મેન્ટર મળે છે અને અમે લોકો એ લોકોના ડિફરન્ટ ડિફરન્ટ બિહેવિયર્સ પર્સનાલિટી ડેવલપમેન્ટ અને એ બધી વસ્તુ પર અમે લોકો એનહાન્સ કરતા હોઈએ છીએ આ જે પ્રોગ્રામ છે જે અમદાવાદમાં જ્યારે સ્ટાર્ટ થયું તો વિજય પટેલ કરીને એક યુએસ ના રહેવાવાળા છે એ સાયકલિંગ કરીને ફંડ રેઝ કર્યું તું અને એમાંથી અમે લોકો ફર્સ્ટ ચેપ્ટર ફર્સ્ટ બેચ અમદાવાદનું સ્ટાર્ટ કર્યું હતું એ બહુ જ કીન હતા સાયકલિંગ પર અને એટલે છેલ્લા ત્રણ વર્ષથી અમે આ સાયક્લોથોન કરીએ છીએ જેમાં અમે છોકરીઓને હાઉ ટુ ઇન્ટરેક્ટ એ લોકો કઈ રીતે એકબીજાને સપોર્ટ કરી શકે કઈ રીતે સ્પોર્ટ્સમાં આગળ આવી શકે કે એ લોકો સ્ટ્રોંગ બની શકે એના માટે અમે લોકો આ કરીએ છીએ એવરી યર એક પ્રોગ્રામ અમે આ કરીએ છીએ ઇનિશિયલી ઓનલી શાલિનીઝ જોઈન થઈ હતી અને હવે આ થર્ડ ઇયર માં આવ્યા એટલે અમને લોકોને આઉટસાઇડ સાઇડ પણ મળતા થઈ ગયા છે અને શાલિનીઝ પણ જોઈન થાય છે આ વર્ષે વી હેવ ગોટ ઇન ટોટલ હંડ્રેડ એન્ડ ટ્વેન્ટી રજિસ્ટ્રેશન એટલે એમાં ઓલમોસ્ટ હન્ડ્રેડ શાલિનીઝ છે અને બાકીના અમને લોકોને બહારથી મળે છે રજીસ્ટ્રેશન એન્ડ વિજયભાઈ પોતે અહીંયા એવરી યર થી આવે છે આ પર્ટિક્યુલર ઇવેન્ટ માટે અને એ આ ઇવેન્ટ સ્પોન્સર કરે